અહીંયા અત્યારે ચામુંડામાના મઢે આવ્યા છીએ ને અમે મઢે આવીને ત્યારે અમારી બધી માનતા હોય ને મનોકામના હોય ને એ મા ચામુંડા પૂરી કરે અને એવી હાજરા હાજર માતાજી છે. હવે હું તમને છે ને અહીંયા ગોવિંદભાઈ રાઘવભાઈ બાબરિયા, આ માધાપર ગામમાં માતાજીનો મઠ છે. આ ભનુભાઈ ગોવિંદભાઈ બાબરિયા. હવે આ ભનુભાઈના જે ભાઈ છે ને એ કાનજી બાપા હતા અહીંયા, એ અહીંયા ભુવા હતા. અને આ છે ને ચામુંડા માતાનો મઠ છે. હવે આ માતાજીનો જે મઠ છે ને અહીંયા આ શ્રીફળ ને એ બધા ફણા રાખ્યા છે. ગામમાં ખાલી કોક એક માનતા કરે ને કે અમારું શ્રીફળમાં તમે અહીંયા માતાજીના મઢે આવે અને આ બાપાનું શ્રીફળ માને ને કે આ બાપાનું માને કે આ બાપાનું માને કે માતાજીનું માને, એટલે તરતે તરત છે ને એનો એ લલકાર સાંભળે અને ગામના દુઃખ અને દર્દ દૂર કરે. અને ઉપર તમને દેખાય કેટલા નાળિયેર બાંધ્યા, કેટલા બધા નાળિયેર બાંધ્યા. અહીંયા નાળિયેરનો ઢગલો પડ્યો હોય, પણ સૌથી મોટી વાત એ અખંડ દીવો ચાલુ હોય. અને અહીંયા માતાજીનું જે વાહન જે છે સિંહ અને વાઘ એ છે. હવે તમને જો અહીંયા માતાજીની આ હાજરા હાજુરની જે તમને વાત છે ને, અત્યારે આ વિડીયો બને ને ત્યારે તમને દેખાય કે જો હાર ધીમે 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 જો હલે અને આ કુદરતી રીતે જ અહીંયા એવું લાગે. તમે હરખી રીતે નિરીક્ષણ કરશો ને તો જો આ અત્યારે માતાજી પ્રસન્ન છે, જો આ ઝુમરે છે ને હલે છે. આ માતાજીના પરચા અહીંયા ખાલી તમે વાત કરો ને ત્યાં એ જોગણી હાજર થાય અને એવી માં છે ને એ તાકાતવાળી છે. પણ એ તમારો ભરોસો હોય અને કુદરતમાં એવું જ છે કે તમને ભરોસો હોય ને તો માતાજી તમારે મનોરથ છે એ પૂરા કરે. આજે તમને હજી સુરાપુરા ધામ જે બનાવ્યું છે એમણે, એનો પણ તમને આજે વિડીયો બતાવવાનો છે. આ કાનજી બાપા છે, આજે ભુવાજી હતા, બરાબર. અને આ ચામુંડા માતાજી છે. માધાપર ચોકડી એ ગુલાબની ફૂલની વાડી છે અને આ રાજબાઈ માતાજી છે. તો તમે ઘણા વર્ષથી તમે માધાપર નીકળતા હશો પણ તમને આ બધી ખબર નહીં હોય. અને આ તમને બતાવો, અહીંયા હાજરા હાજર મેલડી છે. મેલડીનું વાહન બોકડો હોય તમને દેખાય છે. માતાજી જે છે ને મેલડી તો કળિયુગમાં મેલડી, મહાકાલી, કાળભૈરવ અને વીરભદ્ર આ બધા જે કામ કરે ને એ તો હોળે કળાએ કરે. તો ખરેખર દેવી અને દેવતા ઉપર તમને ભરોસો હોય તો તમારા કામ ઉતરે ઉતરે ને ઉતરે. અને અહીંયા જગજીવન કાળીદાસનો ફોટો પણ લગાડ્યો છે, એ એમના કોઈ કુળના વંશજ છે. તો અહીંયા તમે જુઓ તો અત્યારે કેટલું છે આ બધું નવલા નાળિયેર બતાવેલા છે, માતાજીનો આ શણગાર છે. અને આ વિડીયો તમે વધુ લોકો સુધી શેર કરો. અને હજુ જો તમને આ દેખાય છે, જો આ આ આટી વરેલો હાથ છે ને, એમાં નીચેનું ફૂલ છે ને એ સેજ સેજ હલે છે. એટલે જે સૂક્ષ્મ શક્તિ હોય ને એ સેજ જ એમાં વાઇબ્રેશન આવતું હોય. અને બીજા અખંડ દીવાના અહીંયા તમે દર્શન કરી રહ્યા છો. ચોવીસે ચોવીસ કલાક આ દીવો માતાજીનો અહીંયા ચાલુ હોય છે. તો બધાયને મારી મા બધાની મનોકામના પૂરી કરે અને તમારા જે કંઈ દુઃખ દર્દ હોય તમે જઈ ન શકો તો આ વિડીયો તમે જુઓ તો પણ તમારી મનોકામના માતાજી પૂરી કરે એવી તમને બધાને આશીર્વાદ, શુભકામના અને માતાજીના ચરણમાં વિશ્વાસ રાખીએ. દુઃખી તો માણસ જન્મે ને ત્યારથી હોય, પણ સુખ જો ભગવાનમાં ને ઈશ્વરમાં ભરોસો રાખે તો એને પ્રાપ્ત થાય, થાય ને થાય. જય માતાજી.